શું મિત્રો, તમે નોકરી કરો છો? જો હા, તો આ વિડીયો તમારા માટે લાઈફ ચેન્જિંગ સાબિત થઈ શકે છે. ઈપીએફઓ તેના આઠ કરોડથી વધુ સભ્યો માટે ઇતિહાસનો સૌથી મોટો ડિજિટલ અપગ્રેડ લાવવા જઈ રહ્યું છે, ઈપીએફઓ થ્રી પોઈન્ટ ઝીરો. બસ, હવે તમારે પીએફના પૈસા માટે મહિનાઓ રાહ જોવાની જરૂર નહીં પડે. તમે એટીએમ અથવા યુપીઆઈથી પણ પૈસા ઉપાડી શકશો. સાથે જ પેન્શનરો માટે મિનિમમ પેન્શન વધારાના સમાચાર પણ મોટા અપડેટ છે. આ પાંચ મોટા ફેરફારો ક્યારે લાગુ થશે અને તેનાથી તમને શું ફાયદો થશે, ચાલો જાણીએ. તમારા પીએફનું દરેક અપડેટ જાણવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન જરૂર દબાવી દેજો. તો મિત્રો, સૌપ્રથમ આપણે પીએફઓ થ્રી પોઈન્ટ ઝીરો વિશે જાણીએ. તો મિત્રો, થ્રી પોઈન્ટ ઝીરો એ માત્ર એક સોફ્ટવેર નથી, પણ પીએફ સભ્યોને બેંક જેવી સુવિધાઓ પૂરી પાડવાનો એક મજબૂત IT platform છે. પહેલો અને સૌથી મોટો બદલાવ બદલાવ છે એટીએમ અને યુપીઆઈ દ્વારા પીએફનો ઉપાડ. હા, તમે સાચું સાંભળ્યું. હવે તમે તમારા યુએએનને બેંક સાથે લિંક કરીને જરૂર પડે નાની રકમ તાત્કાલિક એટીએમ અથવા ગૂગલ પે અથવા તો ફોનપેથી ઉપાડી શકશો. આ સુવિધા E P F O three point zero launch થયા પછી જ શરૂ થવાની શક્યતા છે. બીજું, ઝડપી ક્લેમ સેટલમેન્ટ. હાલમાં ક્લેમ પ્રોસેસ થતાં સાતથી દસ દિવસ લાગે છે. નવા સિસ્ટમમાં ઓટો ક્લેમ સેટલમેન્ટની મર્યાદા વધારવામાં આવશે, જેથી શિક્ષણ, લગ્ન અથવા અન્ય સામાન્ય ઉપાડ માટેના ક્લેમ માત્ર થોડા જ કલાકોમાં સીધા તમારા ખાતામાં જમા થઈ જશે. ત્રીજા અપડેટની વાત કરીએ તો ઓનલાઈન પ્રોફાઇલ સુધારા. જો તમારું યુએએન આધાર પ્રમાણિત હોય તો તમે હવે નામ, જન્મ તારીખ કે અન્ય વિગતોમાં નાના સુધારા માટે એમ્પ્લોયરના ચક્કર કાપવાને બદલે પોતે જ ઓનલાઈન ફેરફાર કરી શકશો. હવે વાત કરીએ પેન્શનરો માટે સૌથી રાહતભર્યા સમાચારની. એમ્પ્લોયર્સ પેન્શન સ્કીમ હેઠળ મળતું ન્યૂનતમ માસિક પેન્શન વધારવાની દરખાસ્ત પર ચર્ચા ચાલી રહી છે. હાલમાં નિયમિત પેન્શન માત્ર એક હજાર છે. સરકાર તેને વધારીને બે હજાર પાંચસોથી ત્રણ હજાર સુધી કરવાનો વિચાર કરી રહી છે. આ પગલું લાખો પેન્શનરોને મોંઘવારી સામે થોડી રાહત આપી શકે છે. આ અંગે અંતિમ નિર્ણય સીબીટીની બેઠકો અને સરકારની મંજૂરી પર નિર્ભર. તો મિત્રો, આ હતા પીએફના સૌથી મોટા અને લેટેસ્ટ અપડેટ. એટીએમ, યુપીઆઈથી પીએફ ઉપાડવાની સુવિધા, ઝડપી ક્લેમ, ઓનલાઈન પ્રોફાઇલ સુધારા, પેન્શનરો પેન્શનમાં વધારો.
તમને આમાંથી કયું અપડેટ સૌથી વધુ ગમ્યું? નીચે કમેન્ટ કરીને જરૂર જણાવજો. અને હા, જો આ માહિતી તમારા કામની લાગી હોય તો વિડીયોને લાઇક કરો અને તમારા મિત્રો સાથે શેર કરવાનું ભૂલશો નહીં. અમે તમારા માટે આવા જ મહત્વના ફાઇનાન્સ અપડેટ લાવતા રહીશું.